તમે કમેન્ટ કરજો, હા હું બે બાંધે છે એમ. Hello friend, good morning. આજે 9 વાગ્યા આસપાસ જાગી ગયા છીએ અને બાને જવાનું છે વાડીએ, બરોબર છે. ઢીંગલી હુતી છે, બાને વાડીએ જવું છે. કાલે વરસાદ સારો પડ્યો હતો એટલે કાલે તો નહોતા જઈએ ક્યાં, બટ આજે કે થોડુંક કટકું ખડનું લેવાનું રહી ગયું છે તો એ લેવા માટે જાય છે. અને તુલસીની લોકો છે એ કામે વળગેલા જ છે, કચરા પોતા કરે છે. તો સારું હાલો મિત્રો, શીરાવાનું આવી ગયું છે આપણું, શીરાવી લો, પછી બાને મૂકી આવું અને પછી પાછા મળીએ. હાલો, શીરાવામાં છે તીખારી છે, રોટલી છે અને ગરમા ગરમ ચા છે. અને આ મારી માં છે,
માં તો હોય જ ને.
બરાબર છે. એને જવાનું છે વાડીએ, વાડીએ જાય છે ને પછી તમને ખબર જ છે ને વિડીયો વાળાને બધાને વાડીએ જાય પછી શું થાય, બટ છતાં જવું છે.
જવું પડે એમાં ન હાલે.
કેમ ન હાલે? હવે તો આપણે નથી વાવતા,
પણ શાક બકાલ નહીં તો જવું પડે ને ભાઈ.
નીંદીને પછી તબિયત સારી રહેતી નથી પાછી.
કાંઈ ન થાય, ખાવાનું તોય થાય, ન ખાવાનું તોય ન થાય.
આમ નામ જ કર્યું છે. સારું હાલો મિત્રો, તો
એવું બીકમાં ન રહેવાનું હોય.
હવે મળીએ પછી. મિત્રો, ખેતરમાં પહોંચતા પહેલા તે વરસાદ આવી ગયો છે, બરાબર છે. જોઈ શકો છો મોટા મોટા સાટા ચાલુ થઈ ગયા, જલ્દી ઝૂંપડે પહોંચ્યા. ચાલો મિત્રો, વાડીએ પહોંચ્યા પણ પલાળી દીધા. બાને લેવા આવ્યો છું, હું મૂકવા આવ્યો તો તમને બતાવ્યો નથી ગયો, બરોબર. તો બા હવે જો રેડી તો થઈ ગયા છે, આવે એટલી વાર, બરોબર. તમને હું બતાવું અમારા અહીંયા વરસાદની કેવી કન્ડિશન છે ને, બરોબર. બહુ ખતરનાક છે, અમારે વરસાદ જ નથી, બરોબર. નદી નાળા છે એ જે ખાલી છે. તમને એક વખત બતાવું, અમારા બાજુમાં 5-6 ડેમ છે, તો એ ડેમની હાલત કેવી છે ને તમને બતાવું. જુઓ, આ ડેમ છે, આ બાજુ ડેમ ખાલી છે અને આ બાજુ ડેમ ખાલી છે, બરોબર. આવો વરસાદ અમારે અહીંયા આંગણે છે અમારે, બરાબર. બહુ હાલત બદતર છે. આમ કપાસ બપાસ માટે બહુ ઠીકઠાક છે, એમ પાક બાકમાં કાંઈ કમી નથી, પણ હવે શિયાળુ પાક છે એ ન થઈ શકે એવો વરસાદ છે, બરોબર છે. બા બંતણિયા લઈને આવી ગયા છે એવું લાગે છે. બાને ઘરે સોલો લઈ દીધો, ઇલેક્ટ્રિક સગડી લઈ દીધી,
નહીં, ઓલું નથી ને.
તોય અને બંતણિયા તો લઈને આવે જ તે.
બંતણમાં એમ છે, આપણે ઘેરે ઓલો રાંધવાનું થાય એવું કઈ નથી, રસોઈ એવું કઈ તો પછી ઘેરે રાંધવાનું હોય તો રોટલા બોટલા ચૂલો જગવા થાય ને, પાતળા હોય તો રોટલા બોટલા કરવા દો. પેલા ક્યાં એવું તો આવું થઈ ગયું એટલે હવે તો અમે કેમ
બરોબર. અને કાલે અમારે એક સંબંધીમાં ફઈનો ભાણિયાનું એક્સિડન્ટ થયું. અમારા ઘરની સામે જ તે એક્સિડન્ટ થયું અને હેમરેજ થઈ ગયું. ગાય આડી પડી, ટુ વ્હીલર લઈને જતો હતો ભાણો. આવું બધું છે ભાઈ, હવે શું કરશું, કઠણાઈ. બરોબર, સારું ચાલો. બા નળિયું શું કામ લ્યો છો બા?
કહી દઈએ ઓલું કરશે તો ઝારશે ને, આ બધા પાણા છોડે તે દી દેતો આમાં નાખ્યું.
ઠેક, નકર હું લઈ જતા પેલા?
હે,
પેલા શું કામ લઈ જતા?
પેલા તો રાંધતા હોય તો આમ મેં કે મેલ કાઢે ને એવું બધું.
મેલ ઉખડવા લઈ જતા.
હવે ક્યાં એવું, હવે ક્યાં એવું છે?
મેન તો જો આ છે ને, મેલ ઉખડવા લઈ જતા. અત્યારે તો
એ તોય સુરતભાઈ મગાવ રાખે છે.
સુરત હોય તો મગાવે.
હા, રાઈ છે નાખી દીધી એમાં હોય છે ને. હા, જોઈ જોઈ જ ખરું ને.
હા હા, બરોબર.
આમાં અત્યારે કઈ હોય નહીં, આમાં દેતવા દઈ ને તો બધા.
સારું ચાલો મિત્રો, તો આ રીતનું અમારા વાડીનું વાતાવરણ છે, બરાબર છે. સારું ચાલો, તો હવે મળીએ ઘરે જઈને. ઇન્વર્ટર રિપેર કરતો હતો, રિપેર થઈ ગયું. ફ્યુઝ ઉડી ગયો. તો સારું ચાલો મિત્રો, તો મળીએ આગળ જઈ. ચાલો મિત્રો, આવી ગયા જો નળિયો અને લાકડા, તાળું બાળો ખોલીએ, ઢીંગોર મળાવીએ પછી. ચાલો ઢીંગોડી પણ આવી ગઈ. કી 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 કી.
એને પપ્પાએ જગાડી દીધી હુતી તીને ખટખટ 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 કરી.
એ તો થાય. ભૂ પીવે છે પાતો, ભૂ પીવા મળી છે.
ઈજો પણ બસ હવે કહું તોય તે પીએ જ જાય, પીએ જ જાય. બદલો બદલો બદલો.
બટલો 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 બટલો, કેટલું પાણી પી ગઈ, કેટલું પાણી પી ગઈ.
મોટા મોટા ઘૂંટડે જાવા દે.
સારું ચાલો મિત્રો, ઢીંગુआ માટે કડવું કડવું ખવડાવવાનું છે, જોજો. લઈ લે લઈ લે લઈ લે. કડવું લાગે છે, કડવું લાગે છે બેટા. એ કડવું લાગે છે, કડવું છે. કંટોલાનો હોય, ઘીહોળાનો હોય છે, કડવું થોડું થોડું કડવું કડવું છે.
ખવડાવે છે આ, હું ખવડાવે?
બિચારીને જોતો કારેલું.
કારેલું છે?
તો
હું તો કીધું કંટોલો કા ઘીહોડવાનો, ઘીહોડું.
ના રે ના, બિચારી કડવું કડવું આ બોલાવું છે કારેલું વગર બાફા છે. મેં ક્યાં ખવડાવવા તો કારેલું પાણી પાવાનું.
કારેલા છે ભાઈ, ને બાફા મૂક્યા છે અને એનું પાણી પાવાનું અને આને શું હાવડાવવાનું.
જો તો જો દે તો
એટલે અમારી દીદી ખાય છે કારેલા કડવા કડવા.
કડવું કડવું કેવું છે બિચારી તોય.
મને ખબર છે કડવું છે, પણ હવે આ ખવડાવવાનું કે છે, શું કરવું હવે?
જો તો બિચારી મોઢું ન કડવું થઈ જાય. જો તો કેવું પણ ખાય છે. હાલ બટા, બાયું ન કરે એટલે ઓછો અમારે.
બાયું નો કરે એટલે ઓછું એમ કે છે બા.
છોકરી કાંઈ કારેલું આપ્યું લે, જો તો.
હાલે ખાવું છે?
જો તો
હજી લેવું જોઈએ ને, હજી લેવું છે. સારું ઈ
કારેલું. ખા ખા.
હે બા, સારું.
હવે કે બધા માટે સારું તો છે ને, જો ને.
મને તો એમ કે ઘીહોડું હશે એમ, પણ હવે
અરે કડવું કડવું તું સોચ તો ખરો, કેવું કડવું લાગશે તને તો યાર થોડી કેમ ખાતી છે?
મેં સાચું, મેં થોડુંક સાચું બા, મેં સાચું એમ તો, બટ એમ મને વધારે ઓલું બહુ.
પણ બટ આવું જતે છે તને
એને મમ્મી, એને મમ્મી,
મરીને પણ કડવું નથી લાગતું તને? આમ તો જો આંગળી ફુગાવતી નથી.
એને શું ખબર પડે છે કડવામાં ઓલામાં ઓલા કેમ ઘણા ઘણા અમારા ઘણા ભાઈબંધો છે, તમે ગમે એટલો લીમડો કાપી દો ને કડવો, તો એને કડવું લાગે જ નહીં. એટલે પહેલેથી એનું શરીર છે એ રીતે બાંધાયેલું હોય કે કડવાશ એનામાં ન લાગતી હોય.
નથી ખાવું, રેવા દે ને.
પણ હવે આ કંઈક એના ફાયદામાં હશે, તમે લોકો કમેન્ટ કરજો શું ફાયદામાં હોય, બરાબર છે. બાકી અમારા ઢીંગુને છે એ કારેલા ખવડાવવામાં આવી રહ્યા છે, બરાબર. સારું ચાલો મળીએ.
ખાતી નહીં બટા,
અમારે બપોરે તો કદાચ વ્લોગ નહીં આવી શકે એટલો બધો, તુલસીને કહીશ થોડો ઘણો લેશે, કેમ કે અમારે જવાનું ખરખરે કહેવાય ને બા, ખરખરે જવાનું.
ખાતી નહીં, ખાતી નહીં. હમ હમ
મેં તમને વાત કરીને એક અકસ્માત અમારા સંબંધીમાં થયો, મારા ઘરની સામે જ થયો. ગાયડા અને ઓલા ખૂટિયા ઢોરને હા આડું પડ્યું એટલે એનું અવસાન થયું. 26 વર્ષનો તમારે ફઈનો ભાણો હતો. તો કાલે 8, 8:30, 8:45 આજુબાજુ બન્યું છે.
ડુંગળીને બિચારી.
ત્યાં અમારે જવાનું ખરખરે, એટલે હું ને બા બે જઈશું. પપ્પા તો સુરત છે ને કે બપ્પા જવું પડે, બટ હું ને બા બે જઈશું, બરોબર. સારું ચાલો મિત્રો, તો હવે મળીએ. અને ઢીંગુબેન ખાય છે કારેલા, કારેલા ખાય છે મારો દીકરો, કારેલા ખાય છે બટા.
બસ બેસ ને,
એ બટા કારેલા ખાચો, હે બટા કારેલા ખાચો.
પકડ. જો તો, જો તો કરો.
<laughs>
અરે રે, કડું કડું મોઢું નથી થઈ ગયો?
થઈ જાય ને એમાં હું એને ખબર પડે કડવા મોઢા થાય, એમાં એને ખબર પડતી છે.
હે, જો તો.
ચાલો જો કારેલાનું બાફેલાનું પાણી ઢીંગુને પાવામાં આવી રહ્યું છે.
સૂપ કારેલાને નીસવી નાખ્યા. કારેલાને નીસવી નાખ્યા.
બેટા મજા આવે છે? મોઢું તો કેવું કરે છો?
મોઢું કેવું બગાડે બચારું, સરસ કહેવાય.
ભલે પણ પછી મમ્મી કડવાટ ને એવું પીતા ન શીખે છે.
બા ના પાડે છે, હું કામ પાછો તુલસી પાય છે, કઈ ખબર પડતી નથી. હવે તમે કમેન્ટ કરજો, હા હું બે બાંધે છે એમાં પવાય કે ન પવાય, બરોબર છે.
એમાં એમ થાય. પછી કડવાટ પીતા નથી શીખતી, માંડ માંડ દવા પીતા શીખવાડી છે, દવાઈ નકર ન પીતી.
બસ બસ હો, થોડું હોય અહીંયા કઈ.
ના ના, એ ટીપુ ટીપુ જ દઉં છું તમ તારે, તમ તારે જાજુ દેતી નથી.
અમે તો આ કોઈ નથી, કારેલાનું પાણી પાય તો મોટા થઈ ગયા.
એ પાયલને પૂછો, પીધું મેં વધી, હું જ પી જઈશ તમ તારે.
નાના છોકરા કોઈ ન કે કારેલાનું પાણી પવાય નાના છોકરા.
લે
ના રે ના, નો કે કઈ થોડું તો પાવાનું જ છે.
બટા તમને કે તું પીએ.
બા એમ કે છે, મેં આ બધાને મોટા કર્યા, મેં કાંઈ કોઈએ તાર પારેલા પાણી કોઈ દી પાયું નથી, એવું કે છે બા.
કડવા પાતા લીમડાની કડવાઈ ક્યારેક ક્યારેક પાતા, પણ આ કડવા પાણી કાયા કા બટા.
બરોબર. લીમડાને કડવાટ પાતા એમ, લીમડાને પાનને
હા, ઈ ક્યારેક ક્યારેક પાતા, નાના તો નતા ને ત્યારે.
જો એને ભાવે છે ને, આમ જો મોઢું બગાડે છે.
છોકરાને ખબર જ ન પડે ભાવાનો કર્યું.
એટલે જ પાવાનું, હા એમ એટલે જ પાવાનું હોય, નક મોટા થઈને તો આમ થાય નથી ખાવાના, નથી પીવાના કા.
ભાવે છે બેટા, ભાવે છે, ભાવે છે. લે પાઈ દે આખો વાટક્યો જોઈજો.
જો છે ને વાટે. ના રે ના, ઈ તો હું પી જઈશ, ખાલી બે ત્રણ ટીપા પીવે તોય ક્યાં.
સારું ચાલો હવે.
હાલો કપડા પહેરી.
ચાલો મિત્રો, તો કપડાં કરી નાખ્યા હતા સેન ને હવે આપણે જવાનું છે ખરખરે, બરોબર છે. અમે 7-8 ગાડીઓ લઈને જવાનું છે, હું ને મમ્મી અને દાદા અને કાકા ને કુટુંબ પરિવારમાંથી 7-8 ગાડીઓ લઈને 15-20 જણા જવાના છીએ. અહીં વાવડી ઢોકળું બાજુમાં જ છે અમારે, 5 કિલોમીટર બી નથી, એટલે વાહન કાંઈ બંધાવવાનું નથી, બધા ટુ વ્હીલર લઈને વહી જાય. તો બધા એક હારે ભેગા થઈને જવાનું છે. તો સારું ચાલો મિત્રો, તો હવે એ કામ મોડું કામ છે એ પતાવીએ, પછી પાછા મળીશું.
ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા 5:30 અને મમ્મી ને શૈલેષ પણ આવી ગયા છે કાણે જઈને, અને હાલ તે મહેમાન સાથે બહાર ગયા છે. મહેમાન પણ આવ્યા હતા સાથે, તો હાલ તે ક્યાં ગયા છે. અને મેં મિશ્રાને સોડાઈ દીધી છે અને હું અને એના પાયલ આંટી ઘરકામ મતલબમાં સાફ સફાઈ કરીએ છીએ. કાલ બધા આવી જાય સુરતવાળા, અને અમે બે અહીંયા કચરા અને પોતા અને જોન બધું બહાર કાઢ્યું છું અને હવે પાછું મૂક્યું છે આ રૂમમાં હરખું મૂક્યું, અને હવે બાકી રહેતા આ રૂમમાં હરખું મૂક્યું. અને પાયલ આવીને ત્યાંની થકવાડી દીધી છે, કારણ કે હું એકલી એકલી હોઉં એટલે દીદીબા અમારા રહે નહીં, અને મમ્મી હોય તો મમ્મી આગળ ઘડીક તો માઇન્ડ રહે. એટલે કીધું કે પાયલ આવી જાય પછી કરે ને. પાયલ અહીંયા હતી હાલ રંગોળાય ને મમ્મીને ત્યાં તો આવતી રહી, ત્યાં અમે બંને થોડું થોડું કામ લીધું છે. એની રૂમમાં બધું ઠીકઠાક કરી નાખ્યું અને પછી અમારા રૂમમાં ઠીકઠાક કરી નાખ્યું બધું. તો હાલ તો બધું મૂકીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલ શૈલેષની હમણાં આવશે તો તમને મળાવીશ, અને અમારા મિસ્ટાબેન જાગશે એટલે પણ તે એના સાથે પણ મળાવીશ. અને અત્યારે જો દી હાથમાં આવી ગયો છે, સાંજ પડવા આવી છે અને બેનને હુડાઈને આવે છે ને એટલે ટેન્શન થાય છે ને હેઠે જીવ હેઠે છે. કીધું પણ હવે અહીંયા આવ્યા છીએ અને મમ્મી ધ્યાન રાખે છે ને કે આપણે બધું આડાવડું કરી નાખીએ. તો આજ તો બધું હમું નમું હમું નમું મૂક્યું છે. કાલ મૂકવું હતું તો કાલ વરસાદ આવી ગયો. કાલ વરસાદે કાંઈ કરવા ન દીધું, સાંજ લગી. આમ કહું તો કાલ બપોર પછીનો ચાલુ થયો તો તે હાંજ લગી નાખી રાત રો. તો હાલ હવે અત્યારમાં અમે બે લીધું છે. આમ કહું તો સવારનું લીધું છે ને શૈલેષા કે હું વિડીયો સ્ટાર્ટ કરી નાખીને વિડીયો આગળ વધારી નાખી, કીધું કાંઈ વાંધો નહીં. તો હાલ બપોર પછી મારો વારો આવ્યો છે. તો હવે એ પાયલે બધું એનું મૂકે છે હરખું ને મારું મેં કરી નાખ્યું છે ને હવે દીદીવાનું ઘોડિયું ને એવું બધું મૂકવાનું બાકી છે. કચરા પોતા થઈ ગયા છે. તો સારું ચાલો હવે શૈલેષની આવે ને પછી પાછા આપણે મળશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને હમણાં મિસ્ટર બેન જાગી જાય છે નકર ફટાફટ. તો ચાલો ફરી મળીએ. તો વરસાદ ધોધમાર આવી ગયો અને કેટલો આવી ગયો વાત પૂછોમાં. આવી ત્રણ ચાર ડોલ તો ખાલી કરી નાખી, પાછી ભરાઈ ગઈ, બધું ધોઈ નાખ્યું એટલે આમ બધું. અને વરસાદ સારો આવી ગયો ઘડીકની વારમાં ઉપર સારું કરીને આવ્યા ને ત્યાં. અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 7, 6:45 સોરી. અને અહીંયા આપણે બાફા મૂકી દીધા છે ભાત. તો સરસ મજાના ભાત ચડવા મૂકી દીધા છે ને અહીંયા કુકરમાં છે સરપ્રાઈઝ. તો અને હાલે અહીંયા ખાલી છે હો પાછી, આમાં સરપ્રાઈઝ છે. હાલો કહી દો, હાલો પાવભાજી બનાવવાની છે તો ભાજી બાફવા મૂકી દીધી છે.
એટલે કાંઈ નહીં, પાવભાજી નાનું એવું પેકેટ લાવવાનું છે, 10-15 વાળો એટલે તો.
અને જો મમ્મી બોલી ગયા ને પાવભાજીનું પેકેટ લાવવાનું છે, તો અહીંયા મસાલો કરે સુધારે છે પાયલ.
હા, મસાલા પાવભાજી મસાલા લો.
હા પાયલ બેન જો મસાલો સુધારે છે નહીં પાયલ?
હે,
તો શું સુધારે છે પાયલ?
તું ઘેર પાકી જાય.
ડુંગળી. અને પુલાવ ભાતનો મસાલો અહીંયા સડે છે અને દીદી બાજુ અહીંયા સૂતા છે.
હા, એ તો પાવ તો બાઈ તને ફોન કર્યો છે ને.
ચલો તમને બે કેમેરા બતાવી. દીદી બાઈ જો અહીંયા સૂતા છે અને વરસાદના એના ભીના થઈ ગયેલા છે બધા કપડાં ને હજુ સૂતા છે આરામથી.
મસાલો ગોઠવો ઘરે પકાવો છે. કાંઈ નહીં, હા, વરસાદ બંધ રહી જાય ને તો જાય. એ ખાવા ટાણે ગોતવું હો.
તો હાલ તો બેન સૂતા છે, મમ્મી મંગાવે છે વસ્તુ અને આ બધું કટિંગ થાય છે.
ક્યાંય મને વરસાદ આવે કેમ જાવું મારે એમ. હવે વરસાદ બંધ થઈ ગયો તો
અને બહાર વરસાદ કે મારું કામ લે ધીમો પડી ગયો, ધીમો પડી ગયો.
કે પાવ ઓલા.
અને આપણે અહીં દોડા દોડા આવી છે ભાત જોવા માટે. ભાત વારંવાર ઓલા કરવા આવવા પડે છે ધ્યાન રાખવા હાટું. અને અંબે અહીંયા બધું સુધારીએ છીએ. વરસાદ મને કે પાવે નહીં આવે અને મસાલો નહીં આવે. મમ્મીને એમ કહે છે કે વરસાદ અહીં બહુ છે, તો અમારે અહીં વરસાદ જ નહીં હોય ને, એના ગામમાં આટલો બધો વરસાદ છે તો અમારે અહીં વરસાદ જ નહીં હોય ને. તો હાલ તો વરસાદ આવી ગયો છે બહુ સારો. અને ઉપરલી ફટાફટ હેઠે આવવું પડ્યું કારણ કે બેન જાગી ગયા હતા અને રોવા મીણ્યા હતા, એટલે ફટાફટ હેઠે આવીને એને પાછી ફોડાઈ દીધી ને અમે બે લીધું રાંધવા. તો ફટાફટ રસોઈ બનાવી નાખીને તમને પણ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો સારું ચાલો મળીએ.
ચાલો મિત્રો, નાસ્તો કરવા ટાઈમ ટાણા વગરનો. કેટલા વાગ્યા ખબર? 7:15 થયા છે અને આપણે ખોલ્યો છે ડબરો. મને લાગી છે ભૂખ. મિષ્ટા અહીંયા રમતી જાય છે. બા તુલસી નહીં બનાવે છે પુલાવ ભાત ને એવું. અને બાય મને ના પાડતા હતા, પણ બાય હારો હાર બેસી ગયા છે નાસ્તો કરવા માટે. મને કે ઓછું ખાજે, હમણાં રંધાઈ જાહે, પછી પડ્યું રે એમ થાય. પણ મેં કીધું ભૂખ લાગી છે એટલે થોડુંક તો સણવું પડશે. તો હું ને બા બે થોડું થોડું સણીએ છીએ. અને આ મારી દીદી છે એ રમા રાખે છે ઢીંગો, બરાબર છે. સારું ચાલો, તો હમણાં પુલાવ ભાત ને કંઈક બને પછી તમને એક સિનેમેટિક શોર્ટ બતાવીએ અને પછી આપણે પૂર્ણ વિરામ પછી કરશું. પણ એક વખત પુલાવ ભાત તમે જોઈ લો, બરાબર કેવા બનાવે છે, લખજો જે બી તમને લાગે એ, બરાબર. ચાલો મિત્રો, તો પાવભાજી ને પુલાવ ભાત બની ગયેલા છે, તમને બતાવી દઉં. ફર્સ્ટ ક્લાસ બાએ જો ભાત કાઢી રહ્યા છે, અહીંયા પાવ પડ્યા છે અને મારી ભાજી પાવ નીકળી ગયેલી છે, છાશ પડી છે, મારા ગામડાની દેશી આ ભાજી છે, બરોબર છે. સારું ચાલો તો જમવા ચાલો, વાળું કરવા. ચાલો મિત્રો, તો હવે ખાંડ પડી ગઈ છે. પછી જીરા રાઈસ હતું ને, પુલાવ ભાત હતા અને પાવભાજી હતી. તો ભોજન ભોજન કરીને કમ્પ્લીટ થઈ ગયેલા છીએ અને 10 ને 10:30 આસપાસ થવા આવ્યું છે. અને આજે કાલે તો રોનક હશે, વિડીયો બનાવશે તુલસી હવે, કેમ કે બધા સુરતથી આવી રહ્યા છે. નીતિબેનથી લઈને આસ્થાબેનથી લઈને આરવીબેનથી લઈને સંસ્કૃતિથી લઈને નાના ભાઈ મોટા ભાઈથી માંડીને સહપરિવાર છે એ કાલે ભરેલો દેખાશે. તો વિડીયોમાં કાલે કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં. કાલનો વ્લોગ આપણે ઉતારીશું અને તમને મજા જ આવશે. બધા બાળકોને ભરચક હશે. હું તો નવરો હોવ ન હોવ, પણ તુલસીની લોકો છે ક્યાંક ક્યાંક ઉતારશે. તો સારું ચાલો, આજનો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો આપણે છે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye.